હે આજ રતનો બોલાવે રૂપલાયા દે રે. હે આવજે રેતી કેરા રણ, આવજે રેતી કેરા રણ, રતનો બોલાવે રૂપલાયા આવજો રે.
આજે રતનો બોલાવે રૂપલો આવ્યો રે, આવ્યો રે કેરા રણ, આવ્યો રે કેરા રણ, રતનો બોલાવે રૂપલો આવ્યો રે. અલા ભઈલા, મને શું લેવા બોલાયો?
એટલે દોડું બોડું લાયો કે નહીં?
શું ભેંસ ભેંસ ખૂચાણી હે?
ભેંસ ને ખૂંચાણી, તારી ભાભી તારી ભત્રીજી બે ખૂંચાણા સમજો, ગળા સુધી કરી ગયા બે.
તાણે ગળા સુધી કરી. આ તો દાંત કાઢી રહી હે.
એ છોડી,
એટલે છોરી કોણ? માર ભાભી ને?
આમ તું પડખે જો જાગો વ્યક્તિ.
અને આ તાઈ ના છોરી, આ તો હતી હતી નહીં.
શી ખબર ચાથી લાયા છે બધા આયા અહીંયાથી.
આ કોઈ ઝાલ લાયક છો
ના ભાઈ ના, એ છોડી તો જો આ પછી જો ટકા ટકા બિચારી હોય.
એવું?
હવે કાઢ બારા કાઢ કે ગાંઠો ખેંચી ખેંચી.
લે ભાભી, લે મારું હારું હારું વાટી જાય. હે ભાભી,
એ
અરે ભાઈ, મારો મગન તો આવું બોલે, મને પસંદ નહીં.
એટલે તીમજ જ્યાં હે ઘરના
હું તને નંબર બોર્ડર ફંબર બોર્ડર કે મારા નહીં તો આ લાકડી હવે તો ઉભા પાણી બે ખેંચી હમણાં હું તો.
પેલા તમારું નાક સંભાળો, ભમરીનું દર ભર્યું.
ના ખેંચા, એક જ છે.
હવે ભમરીની દર તો તારા પિયર મેં હતી તાણે હતું, તાણે તો આમાં ચિઠ્ઠી ઉપર ચિઠ્ઠી મોકલતી હતી મારા ભાઈને.
તમારા કરતા માર સોડી શું ખોટી? જો
તાણે તો કે કઈ હાડલા બાડલા નહીં કરવા, તેડી દો તેડી દો. અને અત્યારે ભમરીનું દર તો તારું ભર્યું તું.
મારું ચાઈ નતું ભર્યું, તમારું ભર્યું. જો
ના, તારે તો કે આણા નહીં કરવા, કઈ નહીં તેડી દો. ને અત્યારે હવે સારા તમે બોલશો નહીં વચ્ચે.
તું બાજાવને એને ફોહલે ને હામા કામ ભેગી કર હવે તું આ બચાય નહીં.
એ ત્યાં સહન કર્યું હોય, મારે નહીં સહન થાય. હું તો ઉભા પાણી ખેંચી.
ઈમાં જઈ હે, ઈમાં જઈ હે, નહીં સહન થતું એટલે જ કાઢી.
અને ખેંચી ને ત્યાં કાઢી હે ખેંચી લે.
એ કાઢી હે ત્યાં.
તમે તમે કાઢી હે, તમે લાર પડી છે,
કરે યોર જપ કરને હવે
તું લાકડી આડી ના કરી.
તું જપ કર.
ભાણામાં લાર પડી જતી, મારી દેરાણીના ભાણામાં લાર પડી ને એટલે જઈ.
અલે તું
તું મારી વાત સાંભળ, ત્યાં કાઢી હે ને અને આ આના કારણે રોટલા કોણ કરી છે આપણા?
એ રોટલા તો મને આવડે, તો મેં મારા કલાડી બહાર રોટલા કાઢી નાખી, પણ કાઢ તું આને.
આવડા ના કઢાય, એક જ છે રવાદન પેલા.
ના પડી એ ભોડો બોલાઈ દો, બોલાઈ દો તું.
એટલે આ બોલે સહન કરવું પડે.
એ મારી બાયડીને એને જ કાઢી હે.
તમે તમાર બાયડીને તમે કાઢી, અમે નહીં
હવે હું શું કહું,
હે
કાઢી.
એને ફોહલાઈને ઘર ભેગી કરી દે પછી બધી વાત.
તે કામ શીખે તો બેઠી ના બાદ ના કાઢતી હોય તો.
હા લે બેસ. અને આ કલ્લા કલ્લા મંડી હતી ને ચાર ભેગી કરીને કલ્લા લઈ દેવી એને ઊભી કરી,
પણ કલ્લા વાળો આ ભાઈ કોઈ ના આવે,
પણ સીટી ભેગી કરી દેવી એમ કહું છે. સીટી ભેગી એટલે આવશે ને.
પણ ઊભી થાય તો ને.
તને રાઠું નતું કીધું કે રાઠું લેતો આલ્યા.
કાઠું ના માને, એક લાકડી માને. આ કલ્લા વાળો કોઈ નહીં આવે.
આવશે આવશે.
આવશે
વાહ રોડ હે ને હાઈવે.
ભલે આવે રોડ ઉપર નીકળે કોક ભલે.